નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે.
દોસ્તો, આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છે. ફટાફટ માહિતી મેળવશું. ખેડૂતો માટે ખુશ ખબર, ડાંગની નવી પ્રજાતિ શોધવામાં આવી છે. હવે ઘઉંની માફક ખેતી કરી શકશો, ભીષણ સમા પાણીની જરૂર નહીં. ત્યાર પછીના સમાચાર દોસ્તો, ખેડૂતો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેતરમાં આ કામ માટે મળશે 90% સુધીની સહાય. વિગતવાર સમાચાર જોવાના છીએ. ત્યાર પછી જોઈશું, મહિલાઓને દર મહિને મળશે રૂપિયા 2500. ત્યાર પછીના સમાચારો આગળ જોતા મોદી સરકારે ગુજરાતને આપી છે મોટી ભેટ. આ કામ માટે 10,534 કરોડ ફાળવાયા. મુખ્યમંત્રીએ માન્યો મોદીજીનો આભાર. ત્યાર પછી દોસ્તો જોવાના છે, 20 મિનિટમાં કામ પૂરું થશે. ખેતરમાં ડ્રોનથી દવા છંટકાવ કરવા મળશે સહાય. આવી રીતે કરો અરજી. માહિતી મેળવવાના છે દોસ્તો. ત્યાર પછી અંબાલાલની આગાહી, 2 થી લઈને 5 ઓગસ્ટ સુધી જિલ્લાઓમાં પડશે ધમધોકાર વરસાદ. જાણો જન્માષ્ટમી પર કેવું રહેશે વાતાવરણ. તો દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલમાં નવા જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગત. દોસ્તો, ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. ડાંગરની નવી પ્રજાતિ શોધાય, હવે ઘઉંની માફક ખેતી કરી શકશો. ઢીસણસમા પાણીની જરૂર પણ નહીં પડે. દોસ્તો, વરસાદ થાય અને ખેતરમાં પાણી ભરાય એટલે ખેડૂતો ડાંગર વાવેતર માટેની તૈયારી શરૂ કરી દેશે. પરંતુ હવે વરસાદની પેટર્ન બદલાઈ ગઈ છે, એટલે કેટલાક વિસ્તારોમાં આખી સિઝનનો વરસાદ વરસી જાય તો ક્યાંક વાવણી લાયક વરસાદની ખેડૂતોને રાહ જોવી પડે છે. એમાં ડાંગર પકવતા ખેડૂતો માટેની આ એક વર્ષે આવી સ્થિતિ થઈ છે. એટલે હવે ખેડૂતો બદલાતી વરસાદની પેટર્ન કરવા ડરવાની જરૂર નથી, કેમ કે કૃષિ વૈજ્ઞાનિકોએ ડાંગર પકવતા ખેડૂતો માટે ડાંગરની એક પ્રજાતિ વિકસાવી છે. આ પ્રજાતિ હવે ડાંગરના વાવેતર માટે ખેતરમાં ઢીસણ સુધી પાણી ભરવાની જરૂર નથી, પણ ઘઉંની માફક ખુલ્લા ખેતરમાં વાવણી કરીને સીઝન લઈ શકે તેવી પ્રજાતિની શોધ કરવામાં આવી છે. તો દોસ્તો, આ સમાચાર એક નવા હતા સામે આવી રહ્યા છે. જોઈએ, ખેડૂતો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ખેતરમાં આ કામ માટે મળશે 90% સુધીની સહાય. તો તે કયું કામ છે તેની માહિતી મેળવીએ. દોસ્તો, રાજ્યમાં ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવા માટે રાજ્યના બંધ બિન ઉપયોગી અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદની પાણીથી રિચાર્જ કરવા રૂપિયા 1.50 કરોડની મહત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો કે જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ યોજનાની વધુ વિગતો આપતા કહ્યું કે રાજ્યમાં ભૂગર્ભ જળના ઊંડા તળને વરસાદના પાણીથી ઊંચા લાવવા બંધ પડેલા બોરને રિચાર્જ કરવાનો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે.
આ યોજના મુજબ રાજ્ય સરકાર આશરે 10,000 જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોર રિચાર્જ કરવાનું લક્ષ્યાંક ધરાવે છે. આ બંધ ટ્યુબવેલ બોર રિચાર્જ માટે 9થી 10 ધોરણે એટલે કે 90% ફાળો ખર્ચ રાજ્ય સરકાર આપશે, જ્યારે 10% ફાળો લોક ભાગીદારીથી આપવાનો રહેશે. ત્યાર પછી દોસ્તો જોઈએ, મહિલાઓને મળશે દર મહિને 2500 રૂપિયા. હાલ કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને પ્રોત્સાહિત કરવા અને આગળ વધારવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. સરકાર દ્વારા બાળકના જન્મ પહેલા અને મહિલાને બાળક બંનેની યોગ્ય જાળવણી માટે આંગણવાડી દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે, જેના માટે સરકાર આંગણવાડી લાભાર્થી યોજના ચલાવી રહી છે. સરકાર બાળકના જન્મથી લઈને 10 વર્ષનો થાય ત્યાં સુધી તેને સ્વસ્થ અને પ્રાથમિક શિક્ષણનું સંપૂર્ણ ધ્યાન રાખે છે. આ યોજના દ્વારા સરકાર લાભાર્થીઓને દર મહિને રૂપિયા 2500ની રકમ પ્રદાન કરે છે. આ યોજનાનો લાભ સગર્ભા માતાઓ, સગર્ભા સ્ત્રીઓ અને નવજાત બાળકોને આપવામાં આવે છે. આ બધાની સાથે નવજાત શિશુથી લઈને 6 મહિના સુધીના બાળકો માટે આ યોજનામાં કેર સુધી પણ, ડે કેર સુધી પણ આપવામાં આવે છે. તો દોસ્તો, આ યોજનાનો લાભ ખાસ આંગણવાડીએથી વધારે માહિતી તમને મળી જશે. ત્યાર પછીના સમાચાર અમે સામે આવ્યું છે દોસ્તો, મોદી સરકારે ગુજરાતને આપી છે મોટી ભેટ. આ કામ માટે રૂપિયા 10,534 કરોડ ફાળવાયા. તે કયું કામ છે અને આના માટે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મોદીજીનો આભાર માન્યો હતો. દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ gujarat રાજ્યને મોટી ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિર્ણય કર્યો હતો કે જેમાં અમદાવાદથી લઈ અને થરાદ વચ્ચે 6 લાઇન હાઈ સ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેના માટે રૂપિયા 10,534 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ ભેટ છે આપણને મોદીજીએ આપી છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર દોસ્તો સામે આવ્યા છે કે 20 મિનિટમાં કામ પૂરું થશે. તો દોસ્તો, ખેતરમાં ડ્રોનથી દવા છંટકાવ કરવામાં મળશે સહાય. આવી રીતે કરો તમે અરજી. તો આની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. દોસ્તો, રાજ્યના ખેડૂતો હવે ખેતરમાં દવાનો છંટકાવ ડ્રોનની મદદથી કરી શકે છે, જે આઈ ખેડૂત પોર્ટલ પર કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનનો ઉપયોગ કરી આ યોજના અંતર્ગત ડ્રોનથી છંટકાવ ઘટક હેઠળ ઓનલાઈન અરજીઓ મેળવવામાં આવે છે. 3 જુલાઈથી સેવાઓ શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનથી મળી રહે તે હેતુસર અહીંયા જે વેબસાઇટ આપવામાં આવેલ છે આ ખેડૂતની, તેના પર જઈને તમારે અરજી કરવાની રહેશે. અરજી કર્યાના ટૂંક સમયની અંદર જ તમારા ઘરે આ ડ્રોન વાળા આવશે અને તે તમને દવાનો છંટકાવ કરી આપશે.
ત્યાર પછીના દોસ્તો સમાચાર આવે છે અંબાલાલની આગાહી. 2 તારીખથી લઈને 5 ઓગસ્ટ સુધી જિલ્લાઓમાં પડશે ધમધોકાર વરસાદ. જાણો જન્માષ્ટમી પર કેવું રહેશે વાતાવરણ. રાજ્યમાં અષાઢી મેઘની તોફાની બેટિંગ છેલ્લા 24 કલાક દરમિયાન ધીમી પડી રહી છે. આમ તો મેઘરાજાએ પહેલા સૌરાષ્ટ્ર, પછી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ છેલ્લે ઉત્તર ગુજરાતમાં જોરદાર મિજાજ બતાવ્યો હતો. રાજ્યમાં અષાઢી મેઘની તોફાની બેટિંગ છેલ્લા 24 કલાક દરમિયાન ધીમી પડી છે. આમ તો મેઘરાજે પહેલા સૌરાષ્ટ્ર, પછી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ છેલ્લે ઉત્તર ગુજરાતમાં જોરદાર મિજાજ બતાવ્યો હતો. અષાઢી મેઘના કારણે અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકતા પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ઘરે, દુકાન અને ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જવાથી અનેક દિવસો સુધી સામાન્ય જીવન ખોરવાઈ ગયું હતું. ખેડૂતોની બાગાયતી ખેતીને ભારે નુકસાન પહોંચ્યું હતું. જો કે હવે વરસાદનો મૂડ બદલાયો હોય તેમ લાગે છે અને આજે હવામાન વિભાગ દ્વારા ક્યાંક રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. વચ્ચે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. તો દોસ્તો, આ હતા આજના મુખ્ય સમાચારો. આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી અવનવી માહિતી દરરોજ સવારમાં મળતી રહે.